સર્વેને જય શ્રી કૃષ્ણ. આપણે ઊભા છીએ પંકજભાઈ મજીઠિયાના ડેલામાં. આવતીકાલે હનુમાનજી મહારાજનો જન્મોત્સવ છે. તારીખ છે ત્રેવીસ ચાર બે હજાર ચોવીસ અને મંગળવાર, હનુમાનજીનો જ વાર. તો એ શુભ દિવસે ઠાકોરજીની કૃપાથી અને હનુમાનજી મહારાજના આશીર્વાદથી અમારા વલ્લભ પ્રભુ સત્સંગ મંડળને અને વલ્લભ પ્રભુ મહિલા સત્સંગ મંડળને અને અમારા પરમ સ્નેહી વિજયભાઈ અટારાના સહયોગથી અમદાવાદના દાતા તરફથી આ પક્ષીઓને પીવાના પાણીના અઢીસો કુંડા કે જેની એકની કિંમત બજાર પ્રમાણે પચાસ રૂપિયા છે, એ અઢીસો કુંડાનું આવતીકાલે હનુમાનજી મહારાજના જન્મોત્સવ અવસરે વિના મૂલ્યે વ્યક્તિદીઠ એકનું વિતરણ કરવાનું છે, જે કુંડા બનાવવાનું અત્યારે ચાલુ છે. એની અંદર સેવા આપી રહ્યા છે અમારા હિતેશભાઈ સોનીગરા, અમારા રસિકભાઈ તન્ના, અજયભાઈ, આમ જો અજયભાઈ મોનાણી, અમારા કેતર કમલેશભાઈ કોટેચા, અમારા બેન શ્રી મહિલા મંડળના ભાવનાબેન પંડ્યા, હરિતાબેન મોનાણી, અમારા નિશાબેન રૂપારેલ, અમારા કલ્પનાબેન જોશી, પારુલબેન જોશી અને અનુજભાઈ રૂપારેલ. અને આ કુંડા આપ જોઈ રહ્યા છો, આ રીતે તૈયાર થઈ રહ્યા છે અને આવા અઢીસો કુંડા આવતીકાલે સવારે સાડા દસ વાગ્યાથી વિતરણ થશે. તો આ સેવાનો અમને અવસર પ્રાપ્ત થયો એ અમારી ઉપર ઠાકોરજીની અસીમ કૃપા છે અને આવી નવી કૃપા સદાને માટે બની રહીએ અને મૂંગા જીવોના આશીર્વાદ અમે લેતા રહીએ અને અમારું જીવન સફળ બનાવતા રહીએ એવી અમે પ્રભુ પાસે પ્રાર્થના કરીએ છીએ. જે લોકો સેવા દેવા આવ્યા છે એ લોકોને ખૂબ ખૂબ ધન્યવાદ અને અભિનંદન, અને પ્રભુ સૌનું કલ્યાણ કરે એવી હૃદયની પ્રાર્થના સાથે સૌને જય શ્રી કૃષ્ણ. પંકજભાઈ મજીઠિયા પરિવારનો પણ અમે ખૂબ ખૂબ હૃદયથી આભાર પ્રગટ કરીએ છીએ. અમદાવાદના દાતાશ્રીનો પણ આભાર પ્રગટ કરીએ છીએ. અમારા વિજયભાઈ અટારા છાયાવાળા એનો પણ આભાર પ્રગટ કરીએ છીએ. સૌને જય શ્રી કૃષ્ણ.